Chaitar Vasava આદિવાસી સમાજ છે તેમને ગેરમાર્ગે દોરી રહ્યા છે. Chaitar Vasava પદયાત્રાનું નાટક કરી રહ્યા છે અને તે અને તેમના ટેકેદારો વિઘ્ન સંતોષી છે. આ શબ્દ છે ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાના અને તેમણે Chaitar Vasava પર વળતો પ્રહાર કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ અને narmada જિલ્લાની રાજનીતિ ચરમસીમા પર પહોંચી છે અને આજે ભરૂચના જે સાંસદ છે Mansukh Vasava, તેમનું જે ગામ છે આ ગામમાં પહોંચ્યા હતા Chaitar Vasava અને તેમણે જીતગઢથી આજે તેમનું ગામ છે ત્યાં સુધીની પદયાત્રા કાઢી હતી અને તેમણે રોડ રસ્તાને લઈને સવાલો ઉપસ્થિત કર્યા હતા અને હવે વળતો પ્રહાર કર્યો છે સાંસદ મનસુખ વસાવાએ અને તેમણે કહ્યું છે કે Chaitar Vasava નાટક કરી રહ્યા છે. નાંદોદમાં આમ આદમી પાર્ટી છે તેમને તેમનો ગઢ બનાવવો છે, પરંતુ તે શક્ય નથી અને આદિવાસી સમાજને Chaitar Vasava ગેરમાર્ગે પણ દોરી રહ્યા છે. આ રસ્તો ઘણા સમય પહેલા પાસ થઈ ચૂક્યો છે, દિવાળી પછી તેનું કામ ચાલુ થવાનું છે, પરંતુ ચૈતર વસાવાએ અત્યારે નાટકની શરૂઆત કરી છે અને તેમણે ત્યાં સુધી મોટો ઘટસ્ફોટ કર્યો છે કે ચૈતર વસાવાને સપોર્ટ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતા અને ગામના લોકો કરી રહ્યા છે અને આ મામલે તેમણે મોટું નિવેદન આપ્યું છે.
ચૈતરભાઈને આખી બધી જ ખબર છે, એ ધારાસભ્ય છે ને ના ખબર હોય તે સરકારમાં પૂછવું જોઈએ. સેન્ચુરી એરિયા હોય, રિઝર્વ ફોરેસ્ટના જે કાયદા કાનૂન હોય ત્યાં સરળતાથી રસ્તા બનતા નથી. આવા વિસ્તારોની અંદર કોઈ પણ વિકાસના કામો કરવા હોય તો ફોરેસ્ટની મંજૂરી લેવી પડે અને બહુ સમય પણ લાગે છે. તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળીને રસ્તો હવે બહાર બનવાનો છે, પરંતુ આ પદયાત્રા કાઢીને કંઈ ને કંઈક ચૈતરભાઈ કોઈ આ વિઘ્ન નાખવા માંગે છે. આજે આટલા ટાઈમથી એ ધારાસભ્ય છે, એના પહેલાં પણ જાહેર જીવનમાં એ કામ કરતા હતા, ત્યારે જુનારાજનો રસ્તો યાદ ના આવ્યો અને હવે દિવાળી પછી એનું કામ ચાલુ થવાનું છે ત્યારે એ લોકોને, જુનારાજના લોકોને ખોટા ગેરમાર્ગે દોરે છે. એ જેલમાંથી છૂટ્યા પછી તરત જ એ જુનારાજ ગામમાં ત્યાં રોકાયો, 2 દિવસ રોકાયો, ગામના લોકોને મિટિંગ કરી, આસપાસના લોકોને મિટિંગ કરી અને કેટલાક બધા લોકોને એને નેગેટિવ વાતો કરી અને ત્યાં એક સંગઠન બનાવવાના પ્રયત્ન કર્યા અને આ પદયાત્રા કાઢી એક નાટક છે. આજે આમ આદમી પાર્ટીનું એક પ્લેટફોર્મ એ નાંદોદ વિધાનસભામાં પણ બનાવવા માંગે છે, પણ એમાં સફળ થવાનું નથી. આજે ત્યાં કેટલાક લોકોને ગેરમાર્ગે દોર્યા કે તમે બધા ચૈતરભાઈની મિટિંગમાં આવો, પદયાત્રામાં જોડાઓ, જંગલની જમીન જે લોકો ખેડે છે એમને આપી દઈશું, નવું ખેડાણ પણ હું કરાવીશ. તો તમે લોકોને કેટલા ગેરમાર્ગે દો, લોકોને કેટલા ઉશ્કેરે છે. તો આ તો હંમેશા એ સરકાર વિરુદ્ધનું કામ કરી રહ્યો છે. હું જંગલની જમીન હું ખેડાવીશ, જે લોકો ખેડે છે એમને અમે આપી દઈશું. ભાઈ, જેની પાસે આધાર પુરાવા હતા એમને સરકારે આપી જ છે અને કેટલાક પેન્ડિંગ કેસ છે તે પણ અમે આપીશું. પણ લોકોને આ ઉશ્કેરવાનું કામ કરે છે, લોકોને ગેરમાર્ગે દોરીને ખોટી રીતના લોકો ખોટી વાતોમાં ભરમાવી અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના એ પોતાના પ્રયત્નો કરી રહ્યો છે, પણ એ સફળ થવાનો નથી. આજે અમે જિલ્લા કાર્યકર્તા સંમેલન નહીં પણ કાર્યકર્તાનું મિટિંગ બોલાવી, આખા narmada જિલ્લાના બધા જ કાર્યકર્તા, સંગઠનના લોકો, ચૂંટાયેલા લોકો. તો મેં આ જ વાત કરી કે હવે શું ચૈતરભાઈ આ જ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે ત્યાં સુધી આ જ પ્રકારના કોઈને કોઈ પ્રકારના એ નાટક કરશે ને કઈ રીતના લોકોને ગેરમાર્ગે દોરશે. સરકાર આટલા સુંદર કામ કરે, ખૂબ સારું કામ કરે છે, આદિવાસી વિસ્તારના પણ વિકાસના ખૂબ સારા કામો કરે છે. એ વાત લોકો સુધી મારા કાર્યકર્તાને કીધું, આપણે લોકો સુધી પહોંચાડવી પડે, નહીં તો આપણા કાર્યકર્તા બેસી જ રહેશે તો ખોટા લોકો હાવી થઈ જશે. એટલે અમારા કાર્યકર્તાને પણ આજે સાવધાન કર્યા છે અને આવનારા દિવસોમાં એ જુનારાજને ટાર્ગેટ કર્યું છે કે જુનારાજ મારું ગામ છે, મારી જન્મભૂમિ છે, હું રહું છું પુનર્વસાટ વાઘપરામાં, પણ ત્યાં મારું જુનારાજ છે, એટલે એ મને ટાર્ગેટ કરવાના પ્રયત્ન કરી છે. અને ત્યાં જુનારાજમાં આ જે કાર્યક્રમ કરે છે એમાં પાર્ટીના પણ કેટલાક લોકો એને અંદરખાને સમર્થન કરે છે, એ અમારા ધ્યાનમાં કેટલાક આવ્યા છે. કેટલાક મોટા નેતાઓ પણ ચૈતરભાઈને સમર્થન કરે છે અને કેટલાક ગામના લોકો પણ સમર્થન કરે છે. એના માટે પણ પાર્ટીમાં અમે યોગ્ય જગ્યાએ ધ્યાન દોરીશું. હવે એમને સમજાતું નથી કે પાર્ટીના લોકો, પાર્ટીના કેટલાક આગેવાનો ચૈતરભાઈને કયા ઉદ્દેશ્યથી સમર્થન કરી રહ્યા છે એ સમજાતું નથી. ખરેખર તે પાર્ટી નુકસાન કરી રહ્યું છે.
સર, બીજી વાત કે એ જે રસ્તાનું ખાતમુહૂર્ત પણ તમે જ કર્યું હતું, તો પછી અત્યારે ખોરંભે શું કામ?
મેં જે વાત કરી કે આ રસ્તાનું ગયા વર્ષે અમે ખાતમુહૂર્ત કર્યું હતું, ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ પણ હતા, અધિકારી પણ એ વિભાગના અધિકારી પણ હતા, કામ ચાલુ પણ થઈ ગયું, નાળાનું કામ પૂરજોશમાં ચાલ્યું. પણ જે ફોરેસ્ટ વિભાગના કેટલાક વિજ્ઞ સંતોષી માણસોએ ફોરેસ્ટ વિભાગને અરજી કરી, અલગ અલગ જગ્યાએ અરજી કરી, આરટીઆઈ એક્ટિવિસ્ટોએ કે મંજૂરી વગર આ રસ્તો ચાલુ કરે છે, વન ખાતાની મંજૂરી વગર, એટલે વન ખાતાવાળાએ આ અટકાવ્યું. તો એમાંથી પ્રોસેસમાં પણ બહાર નીકળી ગયા છે. હવે એ દિવાળી પછી એ કામ પણ ચાલુ થવાનું છે. એટલે આના કારણે, અને તે પણ ચોમાસામાં સમય દરમિયાન જ અટક્યું છે. અને આમ બી ચોમાસામાં કામ તો બંધ જ રહેવાનું હતું, ચોમાસા પછી કામ ચાલુ જ થવાનું હતું. પણ ચૈતરભાઈ કોઈને કોઈ રીતના આ કયા ઉદ્દેશ્ય સાથે મને લાગે છે કે આ રસ્તામાં રોડા નાખવા માટેનો આ પ્રકારનો કાર્યક્રમ કરે છે એવું મને લાગે છે.
આમ જે પ્રકારે આજનો દિવસ છે તે રાજકીય ગરમાગરમી ભરેલો રહ્યો હતો અને ચૈતર વસાવાની પદયાત્રા બાદ હવે વળતો પ્રહાર મનસુખ વસાવાએ કર્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.